નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ફરીને એકવાર જેમને અમે કચ્છનો એન્સાયક્લોપીડિયા કહીએ છીએ એવા કચ્છ મિત્રના ખૂબ લાંબો સમય તંત્રી રહેલા અને દિવ્ય ભાસ્કરના સલાહકાર તંત્રી પણ રહેલા એવા વરિષ્ઠ તંત્રી અને લેખક એ કીર્તિ ખત્રી આપણી સાથે જોડાયા છે. અને કીર્તિભાઈ એટલે કે કચ્છ વિશેની ઝીણી ઝીણી વિગતો, દુનિયાભરની વિગતો કચ્છ અને કચ્છીઓ વિશેની, એના માટેનું અધિકૃત સોર્સ અમારે માટે છે. અમારા પરમ મિત્ર રહ્યા છે અને અમે એમને હંમેશા કચ્છના વિશ્વકોશ કહીએ છીએ. આજે આપણે એમની સાથે વાત કરીએ છીએ 1971ના એ યુદ્ધની. કીર્તિભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં, અને આપ 1971ના યુદ્ધના સંસ્મરણો થોડાક અમારી સાથે, દર્શકો સાથે શેર કરો.
જી, હવે જુઓ, સામાન્ય રીતે 1971ના યુદ્ધ આવે એટલે સીધી પાકિસ્તાનના આપણે બે ટુકડા થયા અને બાંગ્લાદેશનો ઉદય થયો, એટલે બાંગ્લાદેશના ઉદય તરીકે એ જાણી છે 1971ના. પણ ઘણાને ખ્યાલ નહીં હોય કે એ સમયે માત્ર આપણે પાકિસ્તાનના બે ટુકડા તો કર્યા જ, પણ સાથે સાથે આપણી આર્મીએ સિંધમાં પણ બહુ જબરજસ્ત આગેકૂચ કરી હતી. સિંધના વીરાવા, વિંગુર, નગરપારકર સહિતનો, એટલે કે લગભગ 2250 ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર આપણે કબજે કર્યો હતો, એ ગુજરાત સાઈડનો. અને રાજસ્થાનમાં પણ લગભગ 1220 કિલોમીટર સુધી આપણે આગેકૂચ કરી હતી અને આખો જે એ સિંધનો જે પ્રદેશ હતો એ કબજે કર્યો હતો. અને તે વખતે તો ત્યાં એક માહોલ પણ એક એવો ઊભો થયો હતો કે આ તો ખરેખર તો 1947માં જે થવું જોઈતું હતું, કારણ કે એ બધા વિસ્તારોમાં હિન્દુઓની બહુમતી હતી. એટલે એ સમયે પણ એક એવી વિચાર વહેતો થયો હતો કે આ વિસ્તાર જે છે સિંધનો, એ સિંધને ભારત સાથે ભેળવવું જોઈએ. એટલે એ લોકોના મનમાં એમ હતું કે 1947ની ભૂલ છે એ હવે સુધરી રહી છે, પણ એ અનફોર્ચ્યુનેટલી થયું નહીં, એ આખી અલગ વસ્તુ છે. પણ 71ના યુદ્ધની વાત આવે એટલે તો સમજો ને ચારે બાજુથી આપણે આગેકૂચ કરી હતી અને જે માહોલ પેદા થયો હતો એમાં બધાને એમ જ લાગતું હતું સિંધ આઝાદ થયું છે, પણ શિમલા એગ્રીમેન્ટ પછી આપણે પાછો સોંપી દેવું પડ્યું. એનો આખો લાંબો ઇતિહાસ છે. તમે પૂછો સવાલ.
એનો અર્થ એ થયો કે 1971માં પાકિસ્તાનના બે ટુકડા નહીં, આપણે છે ને એના ત્રણ ટુકડા કરી શક્યા હોત એવા સંજોગો હતા. સિંધ પહેલા પણ ભારત સાથે હતું જ, મુંબઈ રાજ્યનું જ એ હિસ્સો હતું અને પાછળથી અલગ થયું અને એને પાછું આપણે જેને ભારતમાં જોડી શક્યા હોત. પણ ઇતિહાસમાં તો જે ઘટના બની એ બની.
જે થયું એ ન થયું નથી થતું, પરંતુ મને લાગે છે કે એ વખતે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી, આપે સાચી જ વાત કરી કે બાંગ્લાદેશના યુદ્ધ તરીકે એને આપણે જોઈએ છીએ, બાંગ્લાદેશને જન્મ આપ્યો એમ કહીએ તો એ યુદ્ધ ગણાય છે. પરંતુ આપે આ વાત આ વિગતે આપના પુસ્તકમાં કચ્છડો મારા આભલામાં એના દ્વિતીય ચરણમાં એ છે ને આપણે નોંધી છે. અને મને લાગે છે કે 14,400 ચોરસ કિલોમીટરનો વિસ્તાર સિંધનો એ આપણે કચ્છ અને રાજસ્થાન સરહદે આપણો લશ્કરે છે ને એટલો કબજે કર્યો હતો, જે મને લાગે છે કે પાછો આપણે આપી દીધો.
બરાબર. એટલે જુઓ, શિમલા એગ્રીમેન્ટ થયો એના પહેલા જ્યારે આ વિસ્તારમાં આપણી હકુમત હતી, એટલે ભારતના કબજા હેઠળ હતો, ત્યારે તો એક આખો એવો માહોલ પેદા થઈ ગયો હતો કે હવે આ વિસ્તાર છે ભારત સાથે જ રહેવાનો છે. એટલે તમે જુઓ કે જે બનાસકાંઠાથી અને સુઈગામથી બસો શરૂ થઈ ગઈ હતી ત્યાં જવાની, બસોની આવન જાવન.
ઓ અચ્છા.
અને અહીંયા કચ્છમાંથી પણ, કચ્છમાંથી બસો શરૂ નથી થઈ, પણ કચ્છમાંથી અમુક જે ટ્રેડિશનલ રૂટ્સ હતા જે બધા જૂના, ત્યાંથી આવન જાવન ચાલુ જ હતી એ લોકોની પોતાના વાહનોથી ને આ બધું. એટલે તે વખતે તો બધાને એમ જ લાગતું હતું કે હવે આ બધું પતી ગયું ને આપણું આમ જ થવાનું છે. અને ત્યાંના જે હિન્દુ શરણાર્થીઓ હતા, શરણાર્થીઓ તો પછીથી ગયા હતા, પણ શરૂઆતમાં તો બધાને એમ હતું કે આપણે અહીંયા જ રહેવાનું છે. એટલે બધા પોતપોતાની રીતે વસાહતો સ્થાપીને રહેવા માંડ્યા હતા. બનાસકાંઠામાં તેમ કચ્છમાં બંને જગ્યાએ, કચ્છમાં જોરા અને નિરોણાની આજુબાજુના વિસ્તારમાં બધા કેમ્પ થયા હતા એના. પણ અનફોર્ચ્યુનેટલી જ્યારે શિમલા એગ્રીમેન્ટ થયો અને એમાં જીતેલા તમામ વિસ્તારો ભારત પાછા સોંપી દેશે એવો એગ્રીમેન્ટ થયો, એટલે આ બેચેની થઈ ગઈ અને ઘણા લોકો એમ કહ્યું કે અમારે પાછા નથી જવું, અને એ લોકો રહી ગયા, એકચ્યુઅલી ન ગયા. અને એ લોકોને પછી પાછળથી આપણે વસાવ્યા અહીંયા. પણ એ પણ આખી એક લાંબી એ લોકોની વેદનાની કથા છે. કારણ
આદિપુર અને કંડલા, આદિપુર કંડલા બાજુ વસાવ્યા ને આપણે?
ના, આદિપુર કંડલામાં જે હતા ને એ તો જુદા, એ તો 47 ના જે આવેલા હતા એ હતા.
અચ્છા,
પણ આ લોકો મોટા ભાગના જે છે ને નિરોણા અને રાપરની આજુબાજુ વસાવેલા છે એ લોકોને.
ઓકે
એ જે સરહદી વિસ્તારો છે, સરહદી વિસ્તારોમાં જ વસાવેલા છે એ લોકોને.
ઓકે.
એટલે એ લોકોની આખી અલગ કહાની છે.
જી કીર્તિભાઈ, અમરકોટ કરીને ત્યાંના રાણાનું જે આખું એક હિન્દુ રજવાડું હતું, મને લાગે છે પંડિત નહેરુ સમજાવવા ગયા હતા રાણાને, પરંતુ એમણે પાકિસ્તાન સાથે જોડાવાનું જ પસંદ કર્યું અને આજે પણ છે ને એ અમરકોટ ઉમરકોટ થઈ ગયું છે.
હા
અને હમીરસિંહ રાણા જે અત્યારે ત્યાંના રાણા છે, એમના રાજસ્થાન સાથેના લગ્ન સંબંધો તો છે જ છે.
જી, હા છે જ.
પણ એમણે ત્યાં રહેવાનું પસંદ, હા, અને ત્યાંના રાજકારણમાં પણ એ સક્રિય રહ્યા, મિનિસ્ટર પણ રહ્યા.
હવે એમાં જો એ વખતે શું હતું કે સિંધમાં જે એ લોકોની જમીનદારી હતી ને, હજારો એકર જમીન, આ બધું છોડીને આવું એમને ઓળું ઉતરતું.
જી
આખું પ્રજાની વાત અલગ હતી અને આ જે રજવાડા હતા એની વાત અલગ હતી. એટલે ખરેખર તો એ લોકોના જે સ્થાપિત હતા એને કારણે ભારત સાથે ન જોડાયા અને પાછળથી એ લોકોને પસ્તાવું પણ પડ્યું હતું.
જી
અને એ થોડા વખત પહેલા એ રાણા હમીરસિંહ કચ્છમાં પણ આવ્યા હતા. પણ આખી હવે અત્યારે એ બધી વાત કરવી નકામી છે, પણ ખરેખર તો તે વખતે એમણે હિંમત દાખવીને જો એ આવી ગયા હોત તો માનભેર એ લોકોને ભારતમાં સમાવેશ થઈ ગયો.
અચ્છા, જી, આખો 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 સંજોગ જુદા હોત કદાચ એ
સંજોગ જુદા હોત અને આખો પ્રદેશ સિંધનો કેટલો બધો વિસ્તાર આપણી સાથે આવી ગયો હોત.
ભારતમાં એ જે ભારત,
સિંધનો વિસ્તાર પણ આપણી સાથે આવી ગયો હોત.
હા, અને ભારતના એ મંત્રી પણ થઈ શક્યા હોત, જે ત્યાં મંત્રી થયા અને સિંધ પૂરતું એમનું રાજકારણ ચાલ્યું, એને બદલે ભારતના રાષ્ટ્રીય સ્તરે પણ એ મંત્રી થઈ શક્યા હોત.
હા, ચોક્કસ ચોક્કસ, સાચી વાત છે. એટલે તમે જો પછી શું થયું કે જે લોકો આવ્યા એ લોકોને શરણાર્થી તરીકે સ્વીકારીને આપણે એ લોકોને વસાહતો આપી જુદી જુદી. આપણે નિરોણા પાસે અમુક લોકોને વસાવ્યા, અમુક લોકોને બીજા અમુક વિસ્તારોમાં વસાવ્યા છે. એટલે હજી એ લોકોને યાદ તો કરે જ છે કે તે વખતે અમે જે ભૂલ કરી ગયા રાણા સાહેબ, એ જો ન કરી હોત તો આખી પરિસ્થિતિ અલગ હોત. અને મને ખ્યાલ છે કે 3-4 વર્ષ પહેલા, કેટલા સમય થયો મને ખ્યાલ નથી, પણ એ હમીરસિંહ પોતે કચ્છ આવ્યા હતા અને એ વખતે મોટા પાયે એ લોકોએ સ્વાગત કર્યું હતું, જાણે પોતાનો રાજા જ છે એ રીતે એનું સ્વાગત કર્યું હતું.
જી
પણ એ વખતે પણ જે બોલકા લોકો હતા એ લોકો તો કહ્યું જ હતું, ખરેખર તમારી ભૂલના કારણે જ આ જે કંઈ છે એ થયું છે.
જી
એટલે એ આખો ઇતિહાસ જ અલગ હોત જો તે વખતે રાણા માની ગયા હોત તો.
કીર્તિભાઈ, તમે મને એકવાર કહેલું કે આપ અટલ બિહારી વાજપેયી જયારે વડાપ્રધાન હતા ત્યારે છે ને ઇસ્લામાબાદ ગયેલા અને ત્યાંના જે નકશા જોયા હતા, તમને જે કીટ આપવામાં આવ્યો હતો એના વિશે પણ તમે વાત કરેલી.
જી જી હા, ને નકશા જોયા હતા, એમાં જે આ વિસ્તાર હતો આખો, એ વિસ્તાર ખરેખર તો આપણા તરફે બતાવવાની જરૂર હતી. પણ આમાં બે વસ્તુ છે. પાકિસ્તાન પોતાના નકશા બતાવે એમાં તો કેટલો વિસ્તાર આપણો હતો કે જે પાકિસ્તાને બતાવ્યો હતો, પણ આપણે ખરેખર હિંમતપૂર્વક એ વિસ્તાર આપણે બતાવવાની જરૂર હતી એમ મને લાગ્યું. અને તે વખતે ત્યાંના જે એક સિંધી પત્રકાર હતા, નામ તો એનો ભૂલી ગયો છું, એટલે એને મેં આ બધી વાત કરી એટલે એને તો તરત જ મને કે શામ કો હમ ચલેંગે ઓર શામ કો હમ પૂરા એક પ્રોગ્રામ કરેંગે. તો સાંજે પછી એણે પાકિસ્તાન ટેલિવિઝન પર આખો મારો પ્રોગ્રામ આપ્યો આ આખા એપિસોડ ઉપર કે કચ્છના લોકો શું માને છે તે વખતે અને શું થયું ને સિંધે શું ભૂલ કરી.
અચ્છા, હા, હમ,
એટલે એણે તો આખી પોતાની રીતે વાત કરી, પણ પોતે પણ જાણે પાકિસ્તાની સરકારની કે કોઈની પરવા કર્યા વગર એણે આ ઇન્ટરવ્યુ લીધો હતો ત્યાં.
જી
એટલે આ મને યાદ છે આજે બી, અને એપ્રિશિએટ પણ બહુ થયો હતો એને.
જી, આપે આ પુસ્તકમાં પણ લખ્યું છે કે ચીનની ચોપાટે ખંધી ચાલ, નાપાક નકશામાં સિરક્રિક. એ 2004ની આપની પાકિસ્તાનની મુલાકાત જે હતી એના વિશે આપે જે લખ્યું છે. હું દર્શક મિત્રોને જરૂર વિનંતી કરું કે કીર્તિભાઈના ઘણા બધા પુસ્તકો છે અને એ અધિકૃતપણે લખતા રહ્યા છે. હું કચ્છડો મારા આભલામાં આ દ્વિતીય જે ચરણ છે એમનું, એમાં 1965ના યુદ્ધની રસપ્રદ વાતો મુકાઈ છે, 1971ના યુદ્ધની પણ રસપ્રદ વાતો મુકાઈ છે, અને આ જે વાત એમણે જેનાથી શરૂ કરી એ વાત પણ એમણે વિગતે કે 71ના યુદ્ધ વખતે જ સિંધ પાકિસ્તાનથી આઝાદ થઈ ગયું હોત, એ જે વાત છે મને લાગે છે આજે ઘણા બધાને નવાઈ લાગે, પરંતુ આપે એ આપના પુસ્તકમાં પણ લખ્યું છે, એટલે કે એ આપે એ વખતે 2016માં આપે લખેલા લેખમાં એનો ઉલ્લેખ કરેલો છે, એ આખો લેખ વિગતે લખ્યો છે. એટલે મને લાગે છે એ સિવાય પણ આપે ક્યારે સિંધની મુલાકાત લીધી હતી ખરી?
હા, સિંધની મુલાકાત લીધી હતી અને તે વખતે એ લોકો યાદ બી કરતા હતા. અને તે વખતે જે આખો જે વખતે માહોલ હતો ને, તે એ વખતે યુદ્ધ વખતે કે સિંધના અમુક વિસ્તારોમાં આપણું આર્મી જતું તો ત્યાંના લોકો એટલે પાકિસ્તાનીઓ, આમ તો પાકિસ્તાની બધા ભારત માતા કી જય કરીને તેમને આવકાર કરતા હતા બધા. આવો માહોલ હતો, તો વિચાર કરો. એટલે અને જયારે અને એ લોકોને તો એમ જ હતું કે આ હવે ભારત ભેગું જ ભળી જવાનું છે, પણ સિમલા એગ્રીમેન્ટ થયો પછી ત્યાં બહુ મોટા પાયે અશાંતિ થઈ અને ત્યાર પછી શરણાર્થીઓના ધારાના ધારા ભારતમાં આવ્યા. એમાં આપણે જે કચ્છના અમુક વિસ્તારોમાં જે લોકોને વસાવા પડ્યા છે એ બેઝિકલી તો સિમલા એગ્રીમેન્ટના શરણાર્થી. એ લોકો એમ કે છે કે અમે 71ના યુદ્ધના શરણાર્થી નથી, પણ સિમલા એગ્રીમેન્ટના શરણાર્થી છે. આખું
મને એક સ્મરણ થાય છે કે અદનાન સામી જે પાકિસ્તાની ગાયક, એને છે ને જ્યારે મોદી સરકારે ભારતની નાગરિકતા આપી ત્યારે અમદાવાદમાં વસતા જે પાકિસ્તાનના નિર્વાસિતો જે હતા, પાકિસ્તાનથી આવેલા લોકો જેમને નાગરિકતા 10-10 વર્ષ સુધી પણ નહોતી અપાઈ, એ લોકોએ વિરોધ કર્યો હતો કે અમને નાગરિકતા નથી મળતી, અમે હિન્દુ છીએ, અમને નાગરિકતા નથી મળતી અને અદનાન સામીને નાગરિકતા આપે છે. એ વખતે બહુ જ મોટો વિરોધ એ વખતે એમણે નોંધાવ્યો હતો ભારત સરકારમાં.
સાચી વાત છે. એકચ્યુઅલી જો જુઓ, ત્યાં પાકિસ્તાનમાં જે પોલિટિક્સ હતું એ ધર્મના આધારિત હતું.
જી
આપણે ત્યાં સાચી ડેમોક્રેસી હતી. એટલે ત્યાં જે આપણા હિન્દુઓ હતા એ લોકોના મનમાં એ ખ્યાલ નહોતો કે ભારતમાં લોકશાહી સાચી લોકશાહી છે.
જી
એ લોકોને તો એમ હતું કે જેમ પાકિસ્તાને મુસલમાનોનું કરે છે એમ આપણે હિન્દુ છીએ, હિન્દુસ્તાનમાં જશું એટલે બધું આપણું મળી જશે. આમ એકચ્યુઅલી આ એક લાગણી હતી ને, એટલે એ લોકોને તો એમ હતું કે આપણે હિન્દુસ્તાનમાં ગયા એટલે વાત પૂરી થઈ. પણ આપણે તો જે ઇન્ટરનેશનલ કાયદાઓ પ્રમાણે જે કંઈ થતું હોય એ રીતે કરવા માંગતા હતા અને એમાં આપણે ખોટા બી નહોતા કંઈ. પણ આ એક મોટી એક ગેરસમજ કહીએ તો ગેરસમજ ને સમજ કહીએ તો સમજ, જે કહીએ એ હતું. પણ એને કારણે ઘણું સહન કરવું પડ્યું ને એને કારણે અમુક વિસ્તારોમાં શરૂઆતમાં શરણાર્થી તરીકે રહ્યા, પછી એ લોકોને જમીનો મળી, પછી જમીનો મળ્યા પછી એ લોકોને સનતો નહોતી મળતી, નાગરિકત્વ મોડું મળ્યું. એટલે ઘણા, કારણ કે આમાં ટેકનિકલ વસ્તુઓ બધી એવી છે, તમે અહીંયા આવી ગયા, રહેવા માંડ્યા, એનાથી વાત બધી પૂરી નથી થતી. ભારતના નાગરિક તરીકે સ્વીકારવો અને એના અધિકાર મળવા એ બહુ મોટી વાત છે. અને શરૂઆતમાં વોટિંગ રાઇટ્સ પણ નહોતા એ લોકોને, વોટિંગ રાઇટ્સ પણ પાછળથી મળ્યા એ લોકોને.
જી
એટલે આ તકલીફો પાછળથી જે લોકો વેઠીને, એમાં મારા તો બે ત્રણ દોસ્તો છે, એમાં એક વિજયસિંહ રાઠોડ હતા ડોક્ટર, જે નખત્રાણામાં હતા, એ તો બિચારા ગુજરી ગયા હમણાં, પણ કુંભાજી માસ્તર તરીકે છે, એને આજે બી બધું યાદ છે, ત્યાંની ગલીઓની યાદ છે, ત્યાંની સ્કૂલોની યાદ છે, બધી યાદ કરે.
જી
અને એ બહુ પેલું કે, અને પછી અમુક લોકો તો અહીંયા આવ્યા પછી પાછા પાકિસ્તાન ફરવા બી ગયા હતા અને પોતાના જૂના વતનને યાદ કરીને આજે બી કે છે કે હજી અમને એમ થાય કે જો ભારત ને પાકિસ્તાન એક થાય, એ વિસ્તાર જો જીતેલા આપણે પાછા ના આપ્યા તો અમે ત્યાં જોત, એમ કરીને.
વાહ વાહ. આપણા મિત્ર, આપણા કોમન ફ્રેન્ડ આદમ સુમરો, ચિત્રલેખા માટે આદમ લખતો હતો અને છેલ્લે છેલ્લે કેન્સરની ટ્રીટમેન્ટ માટે પણ મુંબઈ આદમ આવેલો.
જી,
એની સાથેનો આપણો જે સંપર્ક હતો, આપણને જાણે એમ જ લાગતું હતું કે કરાચીમાં છે ને આપણા ગુજરાતીઓ વસે છે, ગુજરાતી ભાષા જીવિત છે.
બરાબર. હા, સાચી વાત.
વતન કરીને અખબાર હતું, ડોનની ગુજરાતી એડિશન પણ ત્યાં નીકળતી હતી. મને લાગે છે જ્યાં સુધી અકાઉન્ટ્સ ગુજરાતીમાં લખાવાનું ચાલુ રહ્યું ત્યાં સુધી ત્યાં ગુજરાતી ચાલતું રહ્યું.
હા, યસ યસ.
હવે મને લાગે છે એ બદલાઈ હશે પરિસ્થિતિ.
હતા આદમ સુમરો, પછી બીજા પણ એક પત્રકાર હતા, ભૂલી ગયો નામ, એ આવ્યા હતા ત્યારે બધું બતાવ્યું હતું, અખબારો બતાવ્યા હતા. પછી ઇન્ડિયા વિશે શું લખે છે, ગુજરાત વિશે શું લખે છે, ગુજરાત વિશે કોલમ લખતો હતો એ પણ બતાવી હતી એમણે.
જી જી જી
એટલે એક લાગણી તો હતી અને આજે બી છે.
જી.
અત્યારના જે આપણે ઓપરેશન સિંદૂર એનો સંઘર્ષ વિરામ કરી લીધો, મને લાગે છે એવા તબક્કે સંઘર્ષ વિરામ આવ્યો કે જ્યારે મને લાગે છે એક બાજુ સિંધ, જીએ સિંધની જે લાગણી ત્યાં આગળ જે પહેલાથી છે જ, અને બલુચિસ્તાન અલગ થવાની વાત કરે છે, તો આવા સંજોગોની અંદર આપણે આપણું પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ તો લઈ શક્યા હોત એવી એક લાગણી ઊભી થઈ છે અત્યારે તો, પણ આપણે સંઘર્ષ વિરામ કેમ કર્યો એ ખબર નથી પડતી.
જો આપણે છે ને ઇન્ટરનેશનલ પોલિટિક્સમાં બહુ જાણે ધ્યાન રાખતા હોઈએ ને એનાથી જે કહેવાતા નિયમો છે કે કહેવાતી જે નીતિ છે, કહેવાતા જે નીતિ વિષયક બાબતો છે, એની જાણે બહુ ધ્યાન રાખતા હોય એવું લાગે છે. ખરેખર તો આપણે ખુલ્લે આમ ટેકો આપવાની જરૂર હતી એ લોકોને.
જી
અને બલુચિસ્તાન તો આખી અલગ વસ્તુ છે બલુચિસ્તાનની તો, કારણ કે બલુચિસ્તાન તો ભૌગોલિક રીતે પણ શું છે કે ઇન્ડિયા સાથે જોડાઈ શકે એમ નથી, એને તો અલગ રાષ્ટ્ર તરીકે કરવું પડે, કારણ કે વચ્ચે બીજા વિસ્તારો બી આવે છે.
જી
પણ સિંધ અને બલુચિસ્તાન બંને પાકિસ્તાન સાથે હું તો એમ માનું છું કે આજે નહીં તો કાલે એ છૂટા પડવાના જ છે પાકિસ્તાન સાથે, કારણ કે એ લોકોનું જે માનસિક જોડાણ હોવું જોઈએ ને એ નથી બિલકુલ.
રાઈટ. મને લાગે છે કે કીર્તિભાઈ, આજે આપે અમારી સાથે જોડાઈને દર્શકોને કંઈક નવી વાતો કહી.
જી
મારે માટે પણ આ સિંધવાળી જે વાત છે એ મેં આપના પુસ્તકમાં વાંચી ત્યારે જ મને ખબર પડી કે આપણે જેને આટલો બધો પ્રદેશ જીત્યા અને સિંધને આઝાદ કરી શક્યા હોત અથવા ભારત સાથે લઈ શક્યા હોત, એ આપણે તક ગુમાવી.
જી.
પણ મને લાગે છે ગુમાવેલી તક એની વાતો જ થઈ શકે.
અરે જુઓ, તે વખતે સિચ્યુએશન કેવી હતી કે જેટલો વખત આપણી સાથે રહ્યું ત્યાંથી આપણો વ્યવહાર ચાલુ થઈ ગયા હતા, બધા બસો ચાલુ થઈ ગઈ હતી બનાસકાંઠાથી ને બધી જગ્યાએથી.
જી
એટલે બધાને તો એમ જ હતું કે હવે આપણું જ છે ને આપણું જ બધું કરવાનું છે ને બધું આપણે જ સ્થાપવાનું છે બધું આ.
જી
પણ અનફોર્ચ્યુનેટલી આવું થયું એટલે એ ત્યાંની પ્રજાને તો બહુ પીડાજનક વાત થઈ ગઈ આ.
જી. પણ હજુ મને લાગે છે કે લગ્ન સંબંધો ને એમાં છે ને એ સંબંધો એમના ચાલુ રહ્યા હશે કચ્છથી અને બનાસકાંઠાના, ડીસાના ને એ બધાના તો પારિવારિક હિન્દુઓના પણ સંબંધો ત્યાં છે હજુ.
છે.
જી
એમાં છે ને અમુક કોમ્યુનિટીમાં છે કે અમુક જાડેજાને જ આપે, એટલે જાડેજા બધા અહીંયા છે, જાડેજા પેલી બાજુ છે નહીં, એટલે એ તો છે અને એ તો ચાલુ રહેવાનું છે. ને હવે પ્રમાણમાં શું છે કે વિઝા અને આ તે પેલા જે તકલીફ હતી એ નથી, હવે ઇઝીલી અવર જવર થઈ શકે છે, એટલે ચાલ્યા કરે છે, વ્યવહાર ચાલ્યા કરે છે, બરાબર.
જી. કીર્તિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપ અમારી સાથે જોડાયા. ફરીને પાછા આપણે કોઈક મુદ્દાઓ લઈને દર્શકોની સાથે જોડાઈશું.
ચોક્કસ.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આ એપિસોડ દર્શકો મિત્રોને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરે, લાઈક કરે, કમેન્ટ કરે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે હું દેશમાં અને વિદેશમાં વસતા આપણા દર્શકોને વિનંતી કરું છું. નમસ્કાર.
Thank you.